જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે ગાય નિભાવ સહાય યોજના છે, એની અંદર તમે કેવી રીતે લાભ લઈ શકશો, કયા ખેડૂતો આની અંદર લાભ લઈ શકશે, એની દરેક માહિતી આપીશું. તો ચાલો શરૂ કરીએ વિડીયો. સૌપ્રથમ વાત કરીએ ગાય નિભાવ સહાય યોજના દર વર્ષે મળશે દસ હજાર નવસો, ગુજરાતના દરેક ખેડૂતને મળે છે લાભ. ગાય નિભાવ સહાય યોજના દર વર્ષે દસ હજાર નવસો સહાય મળે છે અને ગુજરાતના તમામ ખેડૂતો આની અંદર લાભ લઈ શકશે. તો સૌપ્રથમ વાત કરીએ ગાય નિભાવ સહાય યોજના ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. દર વર્ષે ફોર્મ ભરાતા પણ હોય છે. તમે તમારા ઘરે બેઠા મોબાઈલથી પણ ફોર્મ ભરી શકો છો. હવે વાત કરીએ કે કયું કયો ક્રાઇટેરિયા છે આની અંદર, તો આ યોજનાનો લાભ કોણ લઈ શકશે, આ યોજના માટેનું ફોર્મ ક્યાંથી ભરવું, ડોક્યુમેન્ટ શું જોઈશે, ફોર્મ ભરીને ક્યાં આપવાનું જવાનું આપવા જવાનું એ પણ વાત કરીશું, નિયમો શું છે, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, આ બધી જ વાત કરીશું આજના વિડીયોમાં. આ યોજનાનો લાભ કોણ લઈ શકશે એની વાત કરીએ તો આ યોજનાનો લાભ ગુજરાતના ખેડૂતો લઈ શકશે. એસસી, એસટી અને ઓબીસી અથવા જનરલ કેટેગરીના ખેડૂતો પણ આમાં લાભ લઈ શકશે. આની વાત કરીએ કે પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા માટે તેમજ રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાને બદલે દેશી ગાય આધારિત ખેતી પ્રાકૃતિક રીતે થાય એના માટે આ હેતુ છે. નિભાવવા માટે ગાય નિભાવવા માટે એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ દ્વારા ગાય નિભાવ સહાય યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. આ યોજના અંતર્ગત દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા કુટુંબોને ગાય નિભાવવા માટે ખર્ચ તરીકે મહિને નવસો રૂપિયા આપવામાં આવે છે સહાય તરીકે, અને વાર્ષિક દસ હજાર આઠસોની સહાય મળવાપાત્ર થશે. ખેડૂતો પાસે આઈડેન્ટિફિકેશન ટેગ સહિત દેશી ગાય હોવી જોઈએ અને તેમના છાણ અને મૂત્રની ઓછામાં ઓછા એક એકરમાં પ્રાકૃતિક ખેતી કરતા હોવા જોઈએ. આ યોજનાનો લાભ મળીએ આ યોજનાનો લાભ મળ્યેથી ખેડૂતે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા માલુમ પડશે તો સહાયની રકમ બંધ કરી દેવામાં આવશે. જો કોઈપણ સંજોગોમાં દેશી ગાયનું મૃત્યુ થાય, ગાય વેચી નાખવામાં આવે, પ્રાકૃતિક ખેતી બંધ કરવામાં આવે તેવા સંજોગોમાં સહાયની રકમ બંધ કરી દેવામાં આવશે. આ યોજનાનો લાભ એક ખાતા દીઠ સંયુક્ત ખાતાદારના કિસ્સામાં કોઈપણ એક ખેડૂતને લાભ મળશે. આ યોજનામાં લાભ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટ: જાતિનો દાખલો એસસી અને એસટી માટે, દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર લાગુ પડે તો, આધાર કાર્ડ, રેશન કાર્ડ.
સાત બાર આઠ અની નકલ નવી કાઢેલી હોવી જોઈએ. સંયુક્ત ખાતાના કિસ્સામાં સંમતિપત્ર જોડવું પડે. બેંક પાસબુક અથવા કેન્સલ ચેક, આ ડોક્યુમેન્ટ જરૂરી છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો છેલ્લી તારીખ છે આઠ નવથી આઠ નવ બે હજાર પચીસથી સત્તર નવ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. સત્તર નવ બે હજાર પચીસ છેલ્લી તારીખ છે. ગાય નિભાવ સહાય યોજના બે હજાર પચીસ ફોર્મ ક્યાં ભરવું? તો ગાય નિભાવ સહાય યોજના ફોર્મ ભરવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરી શકશો, જેની વેબસાઇટ પણ આઈ ખેડૂત પોર્ટલ છે, એની અંદર તમે જઈને ફોર્મ ભરી શકો છો. એમાં તમારે ઘટકની વાત કરીએ તો ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને કુટુંબને એક ગાય માટે નિભાવ ખર્ચ સહાય આપવાની યોજના ઉપર ક્લિક કરવાની તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે આપણે એક વીડિયો ફરી બનાવીશું, એની અંદર સમજાવીશું કે આની અંદર તમે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકો છો. હવે વાત કરીએ ફોર્મ ભરવા માટે અહીં ક્લિક કરો ત્યાં આપણે જે આઈ ખેડૂત પોર્ટલમાં જઈને તમારે સૌપ્રથમ ફરજિયાત છે જે રજિસ્ટ્રેશન કરવાનું હોય છે, એના માટે પણ આપણે એક વીડિયો બનાવેલ છે આપણી ચેનલમાં, તમે જઈને જોતા આવો. અને બીજું છે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું અને એનો વીડિયો લિંક નીચે આપેલો છે, એટલે આપણે વીડિયો તમે ન જોયો તો પણ જોઈ આવો. આટલા ક્રાઇટેરિયા છે જે ગાય નિભાવ સહાય યોજના છે એની અંદર. તો આવી રીતે તમે આની અંદર લાભ લઈ શકો છો. તો આ વીડિયો તમને ગમ્યો હશે તો એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા તમને નવા નવા વીડિયો મળતા રહે. તો હવે આપણે બીજા વિડીયોમાં મળીશું અને એની અંદર સમજાવીશું કે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકાય પોતાના મોબાઈલથી. તો ચાલો હવે મળીશું નવા વિડીયોની અંદર. જય માતાજી.